ધોરણ : 7, વિષય ગુજરાતી, નવું પાઠ્યપુસ્તક, વર્ષ 2024, જેનું કાવ્ય 4 ચરણ ઉપાડો કાવ્યની સમજૂતી સાથે કાવ્યગાન કરીશું, જેના કવિ છે સુરેશ દલાલ. તો ચાલો કાવ્યનું સુમધુર ગાન કરીએ. ભીડેલા સૌ દ્વારે ઉઘાડો, ભીડેલા સૌ દ્વારે ઉઘાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો, ચાલો ચરણ ઉપાડો, ચાલો ચરણ ઉપાડો. ભૂલી જઈને ભેદ આપણે એક થઈને ચાલો, નેક થઈને ચાલો, વાયુનો વેગ લઈને ચાલો, છોડી દઈને રંગ રાગને ભેખ લઈને ચાલો, ભેખ લઈને ચાલો. હિમાચલના સમી અવિચલ ટેક લઈને ચાલો, ટેક લઈને ચાલો. અમન ચમનના સમણા કેરો સહેજે નહીં ફૂફાડો, સહેજે નહીં ફૂફાડો. બંધુ ચાલો ચરણ ઉપાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો, ચાલો ચરણ ઉપાડો. અહીં ઊભા તો મોત જશું તો જીવન જય જયકાર, જીવન જય જયકાર. કોઈ રીતે પણ તહીં પહોંચવું પળ પળનો પોકાર, પળ પળનો પોકાર. તન મન ધનથી હે જનગણ, બસ જવું એ જ નિર્ધાર, જવું એ જ નિર્ધાર. ચલો ઝઝૂમો લઈ કંઠમાં વાઘ સિંહની ત્રાડો, વાઘ સિંહની ત્રાડો. બંધુ ચાલો ચરણ ઉપાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો, ચાલો ચરણ ઉપાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો, ચાલો ચરણ ઉપાડો. કવિ પરિચય. કવિ શ્રી સુરેશ દલાલનો જન્મ 11 ઓક્ટોબર 1932માં મહારાષ્ટ્રના થાણા ખાતે થયો હતો. 1983માં તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. ચરણ ઉપાડો કાવ્યનો સાહિત્ય પ્રકાર શૌર્યગીત કે કૂચગીત છે. સૈનિકોની જેમ પરેડ કરતી વખતે અથવા તાલબદ્ધ રીતે સરઘસમાં ગવાતા ગીતને કૂચગીત કહે છે. ચરણ ઉપાડો પણ રાષ્ટ્રસેવા માટે આહ્વાન કરતું કૂચગીત છે.
તો ચાલો હવે આપણે કાવ્યની સમજૂતી જોઈએ. ભીડેલા સૌ દ્વાર ઉઘાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. હે બંધુ, હૃદયના બંધ દ્વાર ખોલો અને ચાલો પગ ઉપાડો. ભૂલી જઈને ભેદ આપણે એક થઈને ચાલો. એકબીજા વચ્ચેના ભેદ ભૂલીને આપણે એક થઈને ચાલો. નેક થઈને ચાલો, વાયુનો વેગ લઈને ચાલો. પ્રામાણિક થઈને વાયુ વેગે ચાલો. છોડી દઈને રંગ રાગને ભેખ લઈને ચાલો. મોજ મસ્તી છોડી દઈ આપણા ધ્યેયને હાંસલ કરવા સર્વસ્વ છોડીને ચાલો. હિમાચલના સમી અવિચલ ટેક લઈને ચાલો. અડીખમ હિમાલયની જેમ સહેજ પણ વિચલિત એટલે ડગ્યા વગર ચાલો. અમન ચમનના સમણા કેરો સહેજે નહીં ફૂફાડો. મોજ મજાનો ત્યાં સહેજ પણ ખ્યાલ ન હોય તેમ બંધુ પગ ઉપાડો. અહીં ઊભા તો મોત, જશું તો જીવન જય જયકાર. જો અહીં ઊભા રહ્યા તો મોત નક્કી છે, જો ચાલતા રહ્યા તો જીવન ધન્ય થશે અને જીવનનો જય જયકાર થશે. કોઈ રીતે પણ ત્યાં પહોંચવું પળ પળનો પોકાર. પ્રત્યેક પળ બુલંદ સ્વરે લલકારી રહી છે, કોઈ પણ રીતે ત્યાં લક્ષ્ય સિદ્ધિ માટે પહોંચવું જ છે. તન મન ધનથી હે જનગણ, બસ જવું એ જ નિર્ધાર. હે જનગણ, તન, મન કે ધનથી જ્યાં જેનું સમર્પણ કે બલિદાન કરવું પડે તે કરીને ત્યાં પહોંચવું એ જ નિર્ધાર છે. ચલો ઝઝૂમો લઈ કંઠમાં વાઘ સિંહની ત્રાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. ચાલો વાઘ સિંહની ત્રાડોની જેમ ગર્જના કરીને બુલંદ સ્વરે ઝઝૂમો, હે બંધુ ચાલો પગ ઉપાડો. આમ ચરણ ઉપાડો કાવ્યમાં બંધુઓને દ્રઢ નિશ્ચયથી લક્ષ્ય પ્રાપ્તિ સુધી અવિરત ચાલતા રહેવાની વાત કવિએ રજૂ કરી છે.